ચેપ્ટર નંબર એક, રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ. ધોરણ દસની અંદર આપેલું ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે રાસાયણિક વિજ્ઞાનની દ્રષ્ટિએ. નવમા ધોરણની અંદર આપણે ભૌતિક ફેરફારો અને રાસાયણિક ફેરફારો વિશે સમજી ગયા. ધોરણ નવમાં તમે ભૌતિક સ્વભાવો વિશે વાત કરી કે તેમના ભૌતિક ગુણધર્મ કેવા હોય છે, જ્યારે દસમા ધોરણની અંદર આપણે એના રાસાયણિક સ્વભાવ અથવા રાસાયણિક પ્રક્રિયાઓ વિશે ખૂબ જ ડિટેલમાં ચર્ચા કરવાની છે. જેમાં આપણે સૌથી પહેલા આપણે વાત કરીએ તો રોજિંદા જીવનમાં જોવા મળતી કે થતી રાસાયણિક પ્રક્રિયા. તો રોજિંદા જીવનમાં આપણને કેવા પ્રકારની રાસાયણિક પ્રક્રિયાઓ જોવા મળે છે? તો કે સામાન્ય રીતે દૂધનું બગડવું. સામાન્ય રીતે ઉનાળા દરમિયાન જ્યારે દૂધને બહાર રાખવામાં આવે તો દૂધ બગડી જાય છે. તમે એ પણ લખી શકો કે ભાઈ દૂધનું દહીં બનવું. તો તમે જોઈ શકો કે રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે તદ્દન એકદમ નવો પદાર્થ બને છે, તેને ઉલટાવી શકાતું નથી. બરોબર છે? દૂધમાંથી એક વખત દહીં બની જાય તો એને આપણે ઉલટાવી શકતા નથી, દહીંમાંથી આપણે તેને પાછું દૂધ બનાવી શકતા નથી. લોખંડનું કટાવવું, લોખંડ કાટી જાય એટલે તમે જોઈ શકો છો કે લોખંડ ઉપર કથ્થઈ રંગનો પાવડર જમા થાય છે, જેને આપણને જેને આપણે કાટ કહીએ છીએ. તો એ લોખંડનું કટાવવું પણ રાસાયણિક પ્રક્રિયા છે. હવે ખોરાકનું રંધાવવું, સોરી ખોરાકનું રંધાવવું એ પણ રાસાયણિક પ્રક્રિયા છે. તમે જોઈ શકો કે સામાન્ય રીતે ખોરાક જે છે એ બન્યો ના હોય ત્યારે એની કોઈ સુગંધ આવતી નથી કે કોઈ સ્વાદ થતો હોતો, પણ એક વખત જે રસોઈ બની જાય છે પછી તમે એમ જોઈ શકો કે તેમની સુગંધ પણ આવે છે અને દરેક મસાલાઓનું જે છે સ્વાદ પણ આવે છે. તો ખોરાક રંધાવવું એ પણ રાસાયણિક પ્રક્રિયા જ છે. શરીરમાં ખોરાકનું પાચન થવું, માં ખોરાકનું પાચન થવું.
તે પણ એક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા છે. સામાન્ય રીતે આપણે સાતમા ધોરણની અંદર પાચન તંત્રને તેની વિશે ચર્ચા કરી છે. દસમા ધોરણમાં પણ આપણે જ્યારે પાંચમું ચેપ્ટર સમજશું ત્યારે આપણે જે છે પાચન તંત્ર વિશે ડિટેલમાં સમજશું. તો જ્યારે ખોરાકનું પાચન થાય છે ત્યારે તેમાંથી આપણને ચરબી, કાર્બોદિત પદાર્થને ઘણી બધી વસ્તુઓ જે છે છૂટી પડે છે અને આપણને શક્તિ શક્તિ પ્રદાન કરે છે. એટલે દિવસના આપણે રોજબરોજના જે છે કાર્ય કરી શકીએ છીએ. શરીરમાં શ્વસન કરવું એ પણ રાસાયણિક પ્રક્રિયાનું એક ઉદાહરણ છે. હવે રાસાયણિક પ્રક્રિયાઓ થાય છે તેવા તે દરમિયાન કેવા પ્રકારના ફેરફાર જોવા મળે છે, તો એ ફેરફાર માટે આપણે પ્રવૃત્તિ જોઈએ. તો પ્રવૃત્તિ નંબર એક પોઈન્ટ એક, પ્રવૃત્તિ નંબર એક પોઈન્ટ એકમાં સામાન્ય રીતે જે મેગ્નેશિયમની જે પટ્ટી હોય છે એ મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવવાની છે. જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને હવાની હાજરીમાં સળગાવવામાં આવે છે ત્યારે તે એકદમ સફેદ જગારા મારતી જ્યોત સાથે સળગે છે. જગારા મારતી જ્યોત સાથે સળગે છે. જ્યારે સફેદ જગારા મારતી જ્યોત સાથે સળગે છે ત્યારે તેની એક રાખ બને છે. આ જે સફેદ રંગની જે રાખ મળે છે તેને સામાન્ય રીતે આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડ તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા તમે જોઈ શકો કે એક ધાતુની પટ્ટી હતી, તેને આપણે ગરમ કરી એટલે તેમાં રાસાયણિક પ્રક્રિયા થઈ અને પ્રકાશ ઉત્પન્ન થયો અને તેનું અવસ્થામાં જે છે ફેરફાર થયો. તો પહેલી પ્રવૃત્તિ આપણને બતાવે છે કે જ્યારે રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે અવસ્થામાં ફેરફાર આવે છે. ઘણી વખત બોર્ડની અંદર એવા પણ પ્રશ્ન પૂછાતા હોય છે કે ભાઈ સફેદ સફેદ જગારામાંથી જ્યોતમાં ઘણી વખત એમસીક્યુમાં હોય છે કે ભાઈ જગારામાંથી જ્યોત અથવા સફેદ જ્યોત સાથે સળગે છે, તો તમારે જે છે એક્ઝામમાં ખાસ લખવાનું છે કે ભાઈ સફેદ જગારામાંથી જ્યોત, કે ભાઈ મેગ્નેશિયમની પટ્ટીને જે છે હવાની હાજરીમાં સળગાવવામાં આવે ત્યારે કેવો જે છે પ્રકાશ ઉત્પન્ન થાય છે, તો એમાં આપણે લખશું સફેદ જગારા મારતી જ્યોત. ઘણી વખત એવા પણ પ્રશ્ન પૂછાતા હોય છે કે મેગ્નેશિયમની પટ્ટીને કાચ પેપર વડે શા માટે જે છે ઘસવામાં આવે છે સળગાવતા પહેલા? તો કાચ પેપર વડે એટલા માટે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવવામાં આવે છે કેમ કે મેગ્નેશિયમની પટ્ટી હવામાં ખુલ્લી રાખતા તે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી તે મેગ્નેશિયમ ઓક્સાઇડ બનાવે છે.
તેથી સળગાવતા પહેલા તેને કાચ પેપર વડે ઘસવામાં આવે છે કે જેથી કરી અને તે જે સ્તર બન્યું છે મેગ્નેશિયમ ઓક્સાઇડનું તેને દૂર કરી શકાય, કે જેથી પટ્ટી ખૂબ જ સારી રીતે સળગી શકે. પ્રવૃત્તિ નંબર એક પોઈન્ટ બે. એક પોઈન્ટ બેની અંદર સામાન્ય રીતે બે દ્રાવણોને મિક્સ કરવાના છે. એક લેડ નાઇટ્રેટ છે અને બીજું જે છે પોટેશિયમ આયોડાઇડ છે. જ્યારે લેડ નાઇટ્રેટ અને પોટેશિયમ આયોડાઇડને બંનેને એકબીજામાં મિશ્ર કરવામાં આવે ત્યારે લેડ આયોડાઇડ બને છે અને બીજો પદાર્થ બને છે પોટેશિયમ નાઇટ્રેટ. એટલે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે. તો અહીંયા તમે જુઓ તો રંગ પરિવર્તન થાય છે કે સામાન્ય રીતે આ જે પોટેશિયમ નાઇટ્રેટ હતું તે જ્યારે બને છે ત્યારે કસનળીમાં એકદમ પીળો રંગ જોવા મળે છે. આ જે પીળો રંગ હોય છે એ પોટેશિયમ નાઇટ્રાઇટનો હોય છે. એટલે ઘણી વખત રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે આપણને ખબર પડે કે રંગ પરિવર્તન ઉપરથી આપણે માહિતી મેળવી શકીએ કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા થઈ ચૂકી છે. લોખંડ જે છે કાળા રંગનું હોય તો લોખંડ ઉપર કથ્થઈ રંગનું જે પડ જામી જાય છે તેની ઉપર આપણે કહી શકીએ કે લોખંડ કટાઈ ગયું છે. તો રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે એક તો અવસ્થામાં ફેરફાર આવે, બીજો રંગ પરિવર્તન આવે. ત્રીજું આપણે જોઈએ તો સામાન્ય રીતે જ્યારે ધાતુઓને એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે છે, જેમ કે ઝીંકના દાણાદાર ટુકડાઓને જ્યારે સલ્ફ્યુરિક એસિડની અંદર નાખવામાં આવે છે ત્યારે ઝીંક ક્લોરાઇડ બને છે અને હાઇડ્રોજન વાયુ જે છે શું થાય છે, છૂટો પડે છે. અને આ જે ફ્લાસ્ક છે એ ગરમ પણ થઈ જાય છે. એટલે આપણે કહી શકીએ કે વાયુનો ઉદ્ભવ પણ થાય અને તાપમાનમાં ફેરફાર પણ જોવા મળે. તો આ ત્રણ પ્રવૃત્તિ ઉપરથી આપણે સામાન્ય રીતે એ અનુમાન લગાવી શકીએ કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન મુખ્ય ચાર ફેરફારો થાય છે. આ ફેરફાર કયા કયા છે? તો કે ભાઈ પહેલું અવસ્થામાં ફેરફાર, બીજું જે છે રંગમાં પરિવર્તન, ત્રીજું આપણે જોઈએ તો વાયુનો ઉદ્ભવ, અને ચોથું આપણે જોઈએ તો તાપમાનમાં પરિવર્તન. એટલે એક્ઝામમાં પૂછાય કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન કેવા કેવા ફેરફારો જોવા મળે છે, તો ભાઈ રાસાયણિક પ્રક્રિયા થાય છે ત્યારે અવસ્થામાં ફેરફાર આવી શકે છે, રંગમાં પરિવર્તન આવી શકે છે, અથવા વાયુનો ઉદ્ભવ થાય છે, અથવા તાપમાનમાં પરિવર્તન આવે છે. તો એની ઉપરથી આપણે કહી શકીએ કે ભાઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે. હવે સામાન્ય રીતે રાસાયણિક પ્રક્રિયાના સમીકરણો કઈ રીતે લખવા તેની આપણે અહીંયા વાત કરીએ છીએ. ચાલો, રાસાયણિક સમીકરણો કઈ રીતે લખવા? તો પહેલી પ્રવૃત્તિ આપણે યાદ રાખી લઈએ કે ભાઈ મેગ્નેશિયમની પટ્ટી જે છે એને આપણે શું કરતા હતા? હવાની હાજરીમાં સળગાવતા હતા. તો હવાની હાજરીમાં એટલે કોણ? તો કે ભાઈ ઓક્સિજન. અને આપણને શું મળતું હતું? તો કે ભાઈ સફેદ રંગની એક રાખ મળતી હતી. આ સફેદ રંગની રાખને આપણે શું કહેતા હતા? તો કે ભાઈ મેગ્નેશિયમ ઓક્સાઇડ, જે સફેદ રંગનો પદાર્થ મળતો હતો. તો તમે સામાન્ય રીતે જે છે જોઈ શકો છો કે આપણે ડાબી બાજુએ પ્રક્રિયકો લખ્યા છે. પ્રક્રિયકો એટલે શું? તો કે પ્રક્રિયકો એટલે કે જે એકબીજા સાથે પ્રક્રિયા કરે છે અને જે નવો પદાર્થ બને છે તેને સામાન્ય રીતે આપણે આ તીર વડે જે છે દર્શાવવામાં આવે છે કે ભાઈ બંને પ્રક્રિયા કરી અને શું નવું પ્રાપ્ત કર્યું છે. તો જે નવું પ્રાપ્ત થાય છે તેને જમણી બાજુએ લખવામાં આવે છે અને તેને કહેવામાં આવે છે નિપજો તરીકે ઓળખવામાં આવે છે કે ભાઈ તે નિપજો છે. સામાન્ય રીતે એક કરતા જ્યારે વધુ નિપજો લખવી હોય તો પ્લસ કરી અને લખવામાં આવે છે, અને જ્યારે એક કરતા વધારે પ્રક્રિયકો હોય, અહીંયા આપણે બે છે, બેથી હજી વધારે લખવા હોય તો પ્લસની જે છે એમની વચ્ચે શું કરવામાં આવે છે? નિશાની કરવામાં આવે છે. તો પ્રક્રિયકોમાં પણ અને નિપજોમાં પણ બંને જગ્યાએ જે છે તે નિશાની કરવામાં આવે છે. હવે રાસાયણિક સમીકરણો કઈ રીતે લખવા?
તો રાસાયણિક સમીકરણ એટલા માટે લખવામાં આવે છે કે સમય પણ બચી શકે અને માહિતી પણ જે છે એ ખૂબ જ સચોટ મળે. જેમ કે હું લખું કે મેગ્નેશિયમની ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતા મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે, તો એ ખૂબ જ લાંબુ સમીકરણ થઈ જશે અને મને માહિતી જે છે ખૂબ જ ઓછી મળશે. પણ જ્યારે હું તેને શાબ્દિક સમીકરણોમાં લખું અથવા સૂત્રની મદદથી લખું અથવા આ તત્વોની સંજ્ઞાની મદદથી હું લખું, તો તેમાં મને ઘણી બધી સચોટ અને સારી માહિતી મળશે અને ખૂબ જ ટૂંકમાં માહિતી મળશે. જેમ કે આપણે વાત કરીએ કે મેગ્નેશિયમ એટલે કે એમની સંજ્ઞા છે એમજી, ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે એટલે ઓ ટુ, અને આપણને શું મળે છે? એમજી ઓ એટલે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ. તો સામાન્ય રીતે એકદમ નાના એવા સમીકરણની મદદથી મેં એક સચોટ માહિતી લખી નાખી. કેમ કે શાબ્દિક રીતે લખવા જઈએ તો ખૂબ જ લાંબુ થાય, એની જગ્યાએ સંજ્ઞા સ્વરૂપે જ્યારે લખવામાં આવે ત્યારે ખૂબ જ નાનું અને માહિતી આપણને વધુ જે છે પ્રાપ્ત થાય છે. હવે તમે જોઈ શકો છો કે દળ સંચયના નિયમ પ્રમાણે તમે નવમા ધોરણમાં દળ સંચયનો નિયમ ભણી ગયા છો. શું છે કે દ્રવ્યનું સર્જન પણ થતું નથી કે નાશ પણ થતો નથી. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નવા દ્રવ્યનું સર્જન પણ નથી થતું કે તેનો નાશ પણ થતો નથી. અહીંયા તમે જુઓ તો મેગ્નેશિયમ એક છે અને ઓક્સિજનના બે અણુઓ છે. તો એની આપણે બરાબર કરીએ તો નિપજમાં જે મળે છે એ આપણને ત્રણ મળવા જોઈએ, પણ ત્રણ મળતા નથી. મેગ્નેશિયમ એક છે અને ઓક્સિજન પણ એક છે એટલે બે જ મળે છે. તો એનો મતલબ એમ થયો કે આ જે સમીકરણ છે એ સંતુલિત નથી, કેમ કે દ્રવ્યનું સર્જન પણ નથી થવાનું અને નાશ પણ નથી થવાનો. તો આપણે મેગ્નેશિયમ એક લીધું છે, ઓક્સિજન બે લીધા છે, તો આપણને ટોટલ બે ઓક્સિજન અને એક મેગ્નેશિયમ એટલે ત્રણ મળવું જોઈએ. એટલે કે સામાન્ય રીતે પ્રક્રિયકો ની જેટલી સંખ્યા હોય એટલી જ નિપજોની સંખ્યા થવી જોઈએ. જેટલા પ્રક્રિયકો છે એટલા જ નિપજો આપણને મળવા જોઈએ. ધારો કે આપણે એમ વાત કરીએ કે ભાઈ બે કિલો ખાંડ અને બે કિલો મીઠું, આ બંનેને આપણે ભેગા કરીએ અને જે વસ્તુ આપણને મળે છે કે એટલે મીઠા અને ખાંડનું જે મિશ્રણ મળે છે એનું તમે વજન કરો તો કેટલો થવું જોઈએ? ચાર કિલો થવું જોઈએ. જો એ ચાર કિલો ન થાય તો એનો મતલબ એમ છે કે ભાઈ ખાંડ ક્યાં ગઈ કે મીઠું ક્યાં ગયું? તો એવું તો થવાનું નથી. જેટલું આપણે મિક્સ કર્યું છે એટલું જ આપણને નિપજમાં મળવાનું છે. એટલે પ્રક્રિયકોનું જે વેટ છે, એટલે કે એનું દળ છે, એટલું જ નિપજોનું જે છે દળ થાય. એટલે જેટલા અણુઓ એકબીજા સાથે જોડાય અને નિપજો બનાવે છે, બરાબર, તો બંનેની સંખ્યા જે છે એક સરખી થશે. તો આની પછીના લેક્ચરમાં આપણે રાસાયણિક સમીકરણને કઈ રીતે સંતુલિત કરવું તેની વિશે આપણે ચર્ચા કરીશું.